vartal પાસે જોળ ગામ આવેલું છે. તે ગામમાં કૃષ્ણદાસભાઈ પટેલ રહેતા હતા. તે શ્રીજી મહારાજના સારા સત્સંગી હતા. તે પટેલ એક વખત મહારાજના દર્શન કરવા અને ફૂલદોલનો ઉત્સવ કરવા vartal જતા હતા. રસ્તામાં ચાલતા એક ખેતરમાં સારી ચોળાફળી જોઈને તેમને વિચાર થયો, જે આ ચોળાફળી હું મહારાજ માટે લઈ જાઉં તો shree hari જમશે તો ખેતરવાળાનું કલ્યાણ થશે. એમ મનમાં ધારીને ચોળાફળી પોતાના હાથે ઉતારી લઈને પટેલ vartal આવ્યા. તે સમયે ભગવાન shree hari શ્રી હનુમાનજી તથા શ્રી ગણપતિજીના દરવાજા પાસે જે લીમડો હતો તે લીમડાની નીચે sabha કરીને વિરાજમાન હતા ને shree hari પોતાની સન્મુખ સભામાં બેઠેલા બ્રહ્મચારી, સંત, પાળા અને હરિભક્તોને એકાંતિક ધર્મનો ઉપદેશ કરતા હતા. તે સભામાં આવીને જોળના પટેલ કૃષ્ણદાસે ચોળાફળીની પોટલી પાટ ઉપર મૂકી ને દંડવત કરીને પગે લાગીને સન્મુખ સભામાં બેઠા. ત્યારે તે ચોળાફળીની પોટલી મહારાજે હાથમાં લીધી ને છોડીને જોઈ. પછી પટેલને પોતાની પાસે બોલાવીને પૂછ્યું કે આ ચોળાફળી તો બહુ સારી છે, તે તમારા ખેતરમાંથી લાવ્યા કે બીજાના ખેતરમાંથી? ત્યારે કૃષ્ણદાસ પટેલ કહે, મહારાજ, મારા ખેતરમાં તો હાલ ચોળાફળી નથી, પણ બીજાના ખેતરમાંથી ચોળાફળી લાવ્યો છું. ત્યારે શ્રીજી મહારાજ કહે, અન્યના ખેતરમાંથી ચોરી કરીને લાવેલી ચોળાફળી મને ખવડાવી છે, માટે ચોરી કરીને લાવેલી ચોળાફળી અમારે ખપ આવશે નહીં. માટે આ ચોળાફળી જેના ખેતરમાંથી તમે લાવ્યા હોય તે ખેતરના ધણીને ચોળાફળી આપી આવો ને જો એ ખેતરવાળો જ તમને કહે કે તમે મારા ખેતરમાંથી ચોળાફળી મને પૂછ્યા વિના લીધી, પણ મને પાછી આપવા આવ્યા, માટે હવે તમારે માથે એ ચોરી કર્યાનું પાપ નથી, એમ ચોળાફળીના ખેતરવાળો કહે તો જ તમે અહીં પ્રાયશ્ચિત લેવા આવશો નહીં. ને ઉપર પ્રમાણે તમને કહે નહીં તો ચોળાફળીની ચોરી કરી તે પાપનું પ્રાયશ્ચિત લેવા અમારી પાસે vartal આવજો. આવું શ્રીજી મહારાજનું વચન સાંભળીને તે જોળના કૃષ્ણદાસ પટેલે પોતાને ગામ પરત જઈ લીધેલ ચોળાફળીના ખેતરના ધણીને પરત આપી ને હાથ જોડીને એના પાસે માફી માગી. તેથી ચોળાફળીના ખેતરવાળાએ પોતાના ગામના પટેલને માફી આપીને ચોળાફળીના ચોરવારૂપ પાપથી રહિત કર્યા, જેથી તેઓ vartal શ્રીજી મહારાજ પાસે પ્રાયશ્ચિત લેવા ગયા નહીં. શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં પણ આપણને આ આજ્ઞા કરેલી છે. તે કેટલામો શ્લોક છે જો તમે જાણતા હો તો કોમેન્ટ કરજો. જય શ્રી swaminarayan.